નમસ્કાર. આજની દુનિયામાં ટેકનોલોજી આપણા જીવનનો એક અભિન્ન ભાગ બની ગઈ છે. પણ જ્યારે એ જ ટેકનોલોજી, જેમ કે લેપટોપ કે ઇન્ટરનેટ, દગો દે ત્યારે શું થાય? બધું કામ અટકી જાય છે, ખરું ને? તો આજે આપણે એક એવી કંપની વિશે વાત કરવાના છીએ જે આ જ સમસ્યાઓનું સમાધાન લાવે છે, Netcom Hardware Services, જે દરેક ટેકનિકલ પડકાર માટે એક સંપૂર્ણ પાર્ટનર બનવાનો દાવો કરે છે.
આ એક વાક્ય ઘણું બધું કહી જાય છે. આપણે સૌએ ક્યારેક ને ક્યારેક આ અનુભવ્યું જ હશે. જ્યારે કોઈ જરૂરી કામ વચ્ચે જ કમ્પ્યુટર હેંગ થઈ જાય કે ઓફિસનું નેટવર્ક બંધ પડી જાય, ત્યારે કેટલી મુશ્કેલી પડે છે. Netcom Hardware સર્વિસીસનો મુખ્ય ઉદ્દેશ્ય જ એ છે કે ટેકનોલોજી આપણા માટે એક મદદગાર સાધન બને, માથાનો દુખાવો નહીં.
15 વર્ષથી પણ વધારે IT infrastructure અને હાર્ડવેર સપોર્ટના ક્ષેત્રમાં આટલો લાંબો અનુભવ કંઈ નાની વાત નથી. આ માત્ર એક આંકડો નથી, પણ વર્ષોથી ગ્રાહકોના વિશ્વાસ અને સંતોષનું પ્રતીક છે.
તો આટલા અનુભવ પાછળની આ કંપની છે કોણ? ચાલો, હવે નેટકોમને જરા વધુ નજીકથી ઓળખીએ અને સમજીએ કે તેઓ કઈ રીતે એક વિશ્વસનીય ટેક પાર્ટનર તરીકે કામ કરે છે. Netcom Hardware Services, જે અષ્ટપ્રધાન પ્રાઇવેટ લિમિટેડનો એક ભાગ છે, એ મુખ્યત્વે panvel, navimumbai અને તેની આસપાસના વિસ્તારો પર પોતાનું ધ્યાન કેન્દ્રિત કરે છે. આનો એક મોટો ફાયદો એ છે કે તેઓ સ્થાનિક બજાર અને તેની જરૂરિયાતોને ખૂબ સારી રીતે સમજે છે, જેનાથી તેઓ ઝડપી અને અસરકારક સેવા આપી શકે છે.
તેમનું મિશન એકદમ સ્પષ્ટ છે. ભલે કોઈને પોતાના ઘરના લેપટોપમાં નાની મોટી સમસ્યા હોય કે પછી કોઈ મોટી કંપનીને પોતાનું આખું IT network નવેસરથી ઊભું કરવું હોય, નેટકોમ બંને પ્રકારના ગ્રાહકોને મદદ કરવા માટે તૈયાર છે, નાનામાં નાની સમસ્યાથી લઈને મોટામાં મોટા પ્રોજેક્ટ સુધી.
તો આપણે એ તો જાણ્યું કે તેઓ કોણ છે. હવે એ જોઈએ કે તેઓ બરાબર શું શું સેવાઓ આપે છે. ચાલો શરૂઆત કરીએ તેમના પાયાથી, એટલે કે હાર્ડવેર સપોર્ટ અને રિપેરિંગથી, જે તેમની મુખ્ય સેવાઓમાંની એક છે.
અહીંયા તેમની કાર્યપદ્ધતિ સમજવા જેવી છે. તેઓ પોતાની સેવાઓને બે મુખ્ય ભાગોમાં વહેંચે છે. એક છે સામાન્ય ઘર વપરાશકર્તાઓ માટે અને બીજું છે વ્યવસાયો માટે. જો, એક સામાન્ય વપરાશકર્તાની જરૂરિયાત ઝડપી અને ભરોસાપાત્ર રિપેરની હોય છે, જ્યારે કોઈ બિઝનેસને એક સંપૂર્ણ અને લાંબા ગાળાના સપોર્ટની જરૂર હોય છે. આ અભિગમ તેમને બંનેને શ્રેષ્ઠ સેવા આપવા માટે મદદ કરે છે.
ઘર કે નાની ઓફિસ માટેની સેવાઓની વાત કરીએ તો એમાં રોજબરોજની સમસ્યાઓ આવી જાય છે, જેમ કે લેપટોપની સ્ક્રીન તૂટી ગઈ હોય, ઘરમાં વાઈફાઈ બરાબર ન ચાલતું હોય કે પ્રિન્ટર સેટઅપ કરવો હોય. એટલું જ નહીં, સુરક્ષા માટે સીસીટીવી કે બાયોમેટ્રિક સિસ્ટમ લગાવી હોય કે પછી કમ્પ્યુટરની સ્પીડ વધારવા માટે રેમ અપગ્રેડ કરવી હોય, આ બધી જ સેવાઓ તેઓ પૂરી પાડે છે.
હવે વ્યવસાયોની વાત કરીએ તો અહીં સેવાઓનું સ્તર ઘણું ઊંડું અને વ્યાપક છે. અહીં વાત માત્ર રિપેરિંગની નથી, પણ આખા IT ઇન્ફ્રાસ્ટ્રક્ચરને સંભાળવાની છે. જેમ કે ઝોહો અને ટેલી જેવા સોફ્ટવેર માટે ક્લાઉડ સર્વર સેટઅપ કરવા, મોટી ઓફિસો માટે સુરક્ષા સિસ્ટમ્સ લગાવવી અને કંપનીના કામને વધુ સરળ બનાવવા માટે પ્રોસેસ વર્કફ્લોનું કન્સલ્ટિંગ પણ કરવું. આનો સીધો મતલબ એ છે કે બિઝનેસ ટેકનોલોજીની ચિંતામાંથી મુક્ત થઈને પોતાના મુખ્ય કામ પર ધ્યાન આપી શકે છે.
સારું, ગમે તેટલું સારું હાર્ડવેર હોય, પણ જો યોગ્ય સોફ્ટવેર ન હોય તો એ અધૂરું છે. તો ચાલો હવે એ જોઈએ કે નેટકોમ સોફ્ટવેર સપોર્ટ અને સોલ્યુશન્સના ક્ષેત્રમાં કેવી રીતે મદદ કરે છે.
તેમની સોફ્ટવેર સેવાઓ પણ એટલી જ વ્યાપક છે. ભલે કમ્પ્યુટરમાં ઓપરેટિંગ સિસ્ટમની સમસ્યા હોય, વાયરસ કાઢવાનો હોય કે પછી કોઈ ખાસ બિઝનેસ સોફ્ટવેર જેમ કે એકાઉન્ટિંગ કે સીઆરએમ સોફ્ટવેર ઇન્સ્ટોલ કરવાનું હોય, તેઓ બધું જ સંભાળે છે. અને સૌથી રસપ્રદ વાત એ છે કે તેઓ માત્ર સોફ્ટવેર ઇન્સ્ટોલ કરીને અટકી નથી જતા, પણ એઆઈ ટૂલ્સ જેવી નવી ટેકનોલોજી પર સ્ટાફને તાલીમ પણ આપે છે, જેથી બિઝનેસ તેનો પૂરેપૂરો ફાયદો ઉઠાવી શકે. કોઈ પણ કંપની વિશે ગમે તેટલું કહેવાય, પણ સાચો ચિતાર તો ગ્રાહકોના અનુભવ પરથી જ મળે છે. અર્જુન દેસાઈ જેવા ગ્રાહકોના આવા અનુભવો તેમની સેવાની ગુણવત્તા અને વિશ્વસનીયતા પર મહોર મારે છે. આનાથી બીજા ગ્રાહકોનો પણ વિશ્વાસ વધે છે. આજકાલના જમાનામાં ફક્ત ઓફિસમાં મજબૂત IT system હોવી પૂરતી નથી. વ્યવસાયો માટે ઓનલાઈન હાજરી પણ એટલી જ જરૂરી બની ગઈ છે. અને અહીં નેટકોમની સેવાઓ એક નવો વળાંક લે છે, જ્યાં તેઓ માત્ર ટેકનિકલ સપોર્ટ નહીં, પણ બિઝનેસને ઓનલાઈન દુનિયામાં આગળ વધવામાં પણ મદદ કરે છે. તેમની કામ કરવાની રીત કેટલી વ્યવસ્થિત છે એ અહીં જોઈ શકાય છે. તેઓ સીધું જ વેબસાઇટ બનાવવાનું શરૂ નથી કરી દેતા. પહેલાં તો તેઓ ગ્રાહકને ધ્યાનથી સાંભળે છે અને તેમના લક્ષ્યોને સમજે છે. પછી તેના આધારે ડિઝાઇન તૈયાર કરે છે અને ગ્રાહકની મંજૂરી પછી જ ડેવલપમેન્ટનું કામ શરૂ થાય છે. આ એક સંપૂર્ણ સહયોગી અને પારદર્શક પ્રક્રિયા છે. વેબસાઇટ બનાવવી એ તો માત્ર શરૂઆત છે. તેઓ વર્ડપ્રેસ અને એલિમેન્ટર જેવા આધુનિક પ્લેટફોર્મ્સનો ઉપયોગ કરે છે, પણ ખરું કામ તો વેબસાઇટ બન્યા પછી શરૂ થાય છે, જેમ કે સોશિયલ મીડિયા મેનેજમેન્ટ અને ટાર્ગેટેડ જાહેરાતો દ્વારા વેબસાઇટ પર સાચા ગ્રાહકોને કેવી રીતે લાવવા. આનો અર્થ એ છે કે તેઓ માત્ર ટેકનિકલ પાર્ટનર નથી, પણ બિઝનેસના ગ્રોથ પાર્ટનર પણ છે. તો આપણે તેમની હાર્ડવેર, સોફ્ટવેર અને ડિજિટલ સેવાઓ વિશે જાણ્યું. પણ મનમાં એક સવાલ ચોક્કસ થાય કે બજારમાં તો બીજા પણ ઘણા વિકલ્પો છે, તો પછી નેટકોમમાં એવું શું ખાસ છે? શા માટે કોઈએ તેમને પસંદ કરવા જોઈએ? ચાલો, એ જાણીએ.
આ ટેબલ તેમની કાર્યશૈલીનો આખો સારાંશ આપી દે છે. એક તરફ છે તેમની ફિલોસોફી અને બીજી તરફ છે કે તેઓ તેને વ્યવહારમાં કેવી રીતે મૂકે છે. જેમ કે ગ્રાહક પ્રથમ એ ખાલી એક શબ્દ નથી, પણ તેનો અર્થ છે કે તેઓ હંમેશા પ્રમાણિક નિદાન અને પારદર્શક સલાહ આપશે. લાંબા ગાળાના સંબંધોનો અર્થ છે કે મેનેજમેન્ટ પોતે દરેક પ્રોજેક્ટ પર નજર રાખે છે. આ તેમના સિદ્ધાંતો અને વ્યવહાર વચ્ચેનો મજબૂત તાલમેલ દર્શાવે છે.
જો આપણે તેમની બધી ખાસિયતોને ટૂંકમાં સમજીએ તો આ પાંચ મુખ્ય કારણો સામે આવે છે. દરેક ગ્રાહકની જરૂરિયાતને સમજીને વ્યક્તિગત સેવા આપવી, તેમની ટીમમાં પ્રમાણિત નિષ્ણાતો હોવા, શરૂઆતથી અંત સુધીનો સંપૂર્ણ સપોર્ટ આપવો, ભવિષ્યની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને સોલ્યુશન્સ તૈયાર કરવા અને સૌથી અગત્યનું, તેમની કિંમત હંમેશા પારદર્શક અને વાજબી હોય છે.
આ એક વાક્ય તેમની સંપૂર્ણ ઓળખ અને કાર્યશૈલીને સુંદર રીતે રજૂ કરે છે. ભલે પડકાર નાનો હોય કે પછી કોઈ મોટો ડિજિટલ ટ્રાન્સફોર્મેશનનો પ્રોજેક્ટ હોય, નેટકોમ એક વ્યાપક અને ભરોસાપાત્ર ટેકનોલોજી પાર્ટનર તરીકે હંમેશા સાથે છે.
અને અંતે આ એક વિચારવા જેવો પ્રશ્ન છે, જે આપણા સૌ માટે છે. ટેકનોલોજી ખૂબ જ ઝડપથી બદલાઈ રહી છે, તો શું આપણી ટેકનોલોજી, ભલે તે ઘરની હોય કે ઓફિસની, આવનારા સમય માટે તૈયાર છે? આના પર વિચારવું ખૂબ જરૂરી છે અને કદાચ નેટકોમ જેવી કંપનીઓ આ ભવિષ્ય માટે તૈયાર રહેવામાં આપણને મદદ કરી શકે છે.